Hello friends, good morning. તો ચાલો આપણે મમ્મી ઘરે જઈએ છીએ. આજે સન્ડે થઈ ગયો છે, તો આપણે મમ્મી ઘરે જઈ આવીએ. કેટલા દિવસ થઈ ગયા નથી ગયા આપણે, તો આપણે મમ્મી ઘરે જઈ આવીએ. અને જીયાન્સી જો બહાર રમે છે, છોકરા રમે છે ત્યાં. તો આપણે રેડી થઈ ગયા છે, વિકી આવે છે તેડવા અને હવે આપણે નીકળીએ. તો ચાલો હવે આપણે જઈ આવીએ મમ્મી ઘરે. તો ચાલો આપણે જમવા બેસી ગયા છે. જમવામાં છે મેથી બટાકાનું શાક, ભાત, રોટલી, મગ અને છાશ. તો ચાલો આપણે જમી લઈએ. જીયાન્સી જમીને ચડી ગઈ છે અને જીયાન્સીને છે ને આટલા બધી રમકડામાંથી આ જ ગમે. નહીં જીયાન્સી, એના બટક હાલતા નથી ને, પેલું બિચારું ઊંધું પડી ગયું છે. આને સમૂહ તો કહો. તો આટલા રમકડામાંથી એને છે ને આ જ રમકડું ગમે છે. અહીંયા ઢગલો કર્યો છે. નહીં જીયાન્સી, તને આ જ ગમે જ ને દીદકા? એ તને કહું છું. આવી ગયા છે અહીંયા ચંપલ જોવા આજે મમ્મી ઘરેથી કે મારે સેન્ડલ લેવા છે, તો હું કહું ચાલ લઈ આવીએ. તો જોવા આવ્યા છે અહીંયા, જો કંઈ ગમશે, સારા લાગશે તો લેશું આપણે. તો આપણે ટૂંકો છે અને બીજે આપણે જોઈએ અહીંયા.
તો આમાં
આ ફિટિંગ છે, પણ ઓલા કંઈ એક સાઈઝ મોટી લઉં તો ઢીલો થાય.
બેન, વિડીયો ન ઉતાર.
તો અમે આવી ગયા છે બજારથી અને શું લઈ આવ્યા તમને બતાવું. તો જો મેં આ ચપ્પલ લીધા, તો જીયાન્સીએ ચપ્પલ પહેરી પણ લીધા છે જો.
નથી દેખાતા, આમ રે આમ જો તો સરખા દેખાય. હા, હવે દેખાય.
હા, પણ હાથમાં મને એક તો દે, એક તો આપ.
એક આપી દે, એક આપી દે.
જીયાન્સીએ પહેરી પણ લીધા. તો આ લીધા છે મેં. ઓહો, આ ના પૂરા કરી નાખે. આ પટ્ટી જ કાઢ નાખે પેલી તો મને લાગે છે એવું. અને દક્ષ માટે કપડાં લઈ આવ્યા, પેન્ટ અને ટી શર્ટ જલારામમાંથી લઈ આવ્યા છે. બે પ્રિન્ટ વાળું. તો આ ટી શર્ટ છે અને આ પેન્ટ છે. તો આ લઈ આવ્યા. બસ બે વસ્તુ જ લેવાની હતી અને ચપ્પલ, બસ બે જ લીધું છે. અને જીએનસીને ખાવી છે ખીચડી.
શું ખાવું?
ખીચડી. તો ચાલો અમે જમવા બેસી ગયા છીએ. મમ્મી અત્યારે બનાવે છે તીખી ખીચડી, દહીં અને સલાડ. શું? ખીચડી ને દહીં હાથ ખાઈ લાલ. તો પછી અમે જમીને નીચે ઉતરી ગયા તો મમ્મીએ ગુલ્લક એનું તોયરું. તો જો મમ્મીએ કેટલું પરચૂન ભેગું કર્યું છે. તો કોના મમ્મી આવી રીતે પરચૂન ભેગું કરે છે, મને કોમેન્ટ કરજો. તો ત્યાં બહુ ને દેકારો હતો, જીયાન્સી તોફાન કરતી હતી, એટલે એમાં મારો વોઇસ નહીં આવે, એટલે મેં પાછળથી નાખ્યો છે વોઇસ. તો જુઓ કેટલું કેટલું પરચૂન ભેગું કરીને રાખ્યું છે મમ્મીએ. કોની કોની મમ્મી અને પપ્પા આવી રીતે પરચૂન ભેગું કરે છે?
Hello friends, good morning. તો ચાલો આપણે છે ને આજે સવારમાં આપણે ભોલેનાથને દર્શન કરી આવ્યા અને નેક્સ્ટ ડે થઈ ગયો છે. મમ્મી ઘરેથી કાલે આવ્યા રાત્રે અને અહીંયા અમારા ચોપાટી પાસે એકદમ સરસ મજાનું શણગારેલું છે હોટલ ને એ બધું. તો એ મેં તમને બતાવ્યું, થોડોક વિડીયો ઉતાર્યો હતો. અને જો અત્યારે શ્રીનાથજીને આપણે ગીત ચલાવી દીધા છે. Tanish હજી ઉઠ્યો છે અને સ્કૂલે Jiyanshi વહી ગઈ છે. તો ચાલો આપણે બીજું રૂટીન કામ કરવા માંડીએ છીએ અને આપણે બેડશીટ આજે છે ને બદલી કરી નાખીએ. તો આપણે જે નવી લીધી છે ને એ લગાડી લઈએ. અને ચાલો હવે હું લાલાજીના કપડાં લઈ આવી છે, વાઘા લઈ આવી છે કાનાના, તો એ તમને બતાવું કે હું કેવા લઈ આવી છે. તો ચાલો પહેલાં હું ફટાફટ મારું આ કામ કરી લઉં અને પછી તમને બતાવું. તો ચાલો આપણે જો કામ બધું થઈ ગયું છે, બેડશીટ ને બધું આપણે એક્સચેન્જ કરી નાખી છે, પડદા એક્સચેન્જ કરી નાખ્યા છે અને હજી અહીં એક મળતું નથી ત્યાં બીજું થઈ ગયું. તો ચાલો હું તમને કાનાના કપડાં બતાવી દઉં. તો જો કાના માટે લઈ આવી હતી, તો આપણે આ છે ને ગ્રીન કલર, મોટા કાના માટે આપણે આ ગ્રીન કલરનું લીધું છે. તો એકદમ સરસ મજાનું છે ગ્રીન. આમાં કલર ના હતો, મારે મોર પીચ કે એવો કલર લેવો હતો પણ એવો ના હતો, એટલે મેં ગ્રીન લીધો. અને આ સેટ, પછી વાંસળી અને લાકડી, પછી એના હાથના કડલા, પછી એની ઝાંઝર અને આ એનો ઘૂઘરો છે. અને બીજું શું લીધું, આ નાના કાના માટે સેમ મારે આવું જ લેવું હતું, પણ આમાં થોડીક નાની સાઇઝ હતી તો એ નાના કાનાને ના થાત, એટલે પછી મેં અલગથી બીજા લીધા. તો એના માટે રેડ કલરનું બાંધણીનું અને એની રેડ પાઘડી. આની તો ગ્રીનમાં ગ્રીન પાઘડી આવી જ છે. પછી આનો સેટ, પછી વાંસળી અને લાકડી, પછી હાથના કડલા અને પગના ઝાંઝર. તો આ નાના કાના માટે અને આ મોટા કાના માટે. અને એક મેં લીધું છે સરસ મજાની આ મટકી. તો એક આ નાનકડી આપણે મટકી લીધી છે અને આપણે આ હાથી લીધા છે. તો ચાલો આપણે આ જન્માષ્ટમીના દિવસે આપણે કાનાને પહેરાવશું ત્યારે તમને બતાવીશું. તો આ મટકી જો તમને કાઢીને બતાવી, તો આ મટકીમાંથી આપણે રૂ કાઢી નાખશું અને એમાં સાચું માખણ નાખી દઈશું. તો સરસ મજાની નાનકડી મટકી લીધી છે મેં. તો આપણે આ કાઢીને એમાં માખણ રાખી દઈશું. તો ચાલો અત્યારે થઈ ગઈ છે સાંજ, વાગી ગયા છે 6:30 અને અમે થઈ ગયા છે રેડી બજાર જવા માટે અને મેઘરાજનું આગમન થઈ ગયું છે.
તો ચાલો, અત્યારે વરસાદ તો રોકાઈ ગયો છે, નથી આવતો. અને જીએનસી છે ને આપણી અહીંયા રેડી થઈને રડે છે, શું કામ ને એ કંઈ ખબર નથી પડતી. બિસ્કિટ ખાવી છે તો ખાઈ લે ને. અમે ખોલો એટલે જીએનસીની આંખમાં આંજળી થઈ છે, દેખાય છે. તો જીએનસીની આંખમાં આંજળી થઈ છે ને, તો હમણાં ફેસ થોડુંક અલગ અલગ લાગે છે. તો ચાલો, આપણે બજાર જઈ આવીએ. આજે નેન્સી માટે કપડાં લેવાના છે, તો લઈ આવીએ. અને બેડશીટ જો તમે સરખી, તો જો આપણે આ બેડશીટ લીધી હતી ને એ રાખી દીધી છે અને આ પડદા. તો ચાલો, આપણે આજે ચેન્જ કરી નાખ્યું છે ને જીયાન્સીને લઈ લીધી. જસ્ટ બજારે લઈ જવા માટે એનું થેલો તો મારે એક રેડી અલગથી કરવો જ પડે. આમાંથી બિસ્કિટ ભરી લીધી જ, પછી હજી આમાંથી કહે કે મને વેફર કે કંઈક બીજું અપાવો અને પાણીની બોટલ. તો આટલું તો અલગ મારે રાખવાનું જ હોય જીયાન્સીનું. જો પાણીની બોટલ અહીંયા જ છે, તો ચાલ આપણે હમણાં ભરીને મૂકી જ દઈએ ને જીએનસી. અમે જો અહીંયા નેન્સીના કપડાં લેવા આવ્યા ને, બે જણાની મસ્તી ચાલુ છે અહીંયા. જો અમે આ લેવા આવ્યા છે આ, તો મેં ને પૂજાબેને બે એક એક લીધું આપણે. તો બીજું તો આપણે અહીંયાથી કંઈ લેવાનું નથી, એ જ લેવાનું હતું, તો આપણે લઈ લીધું છે. તો જો અમે બજારથી આવી ગયા ને, જીએનસીને મેં આ સિંગાર લીધું જ ને, આ સિંગાર લીધું ને તો એનો ચાંદલો કરી દીધો જીએનસીને. જીએનસીને કાલે ચણિયા ચોલી પહેરી જવાના નહીં જીએનસી, સ્કૂલે રાધા બનવાનું છે. બસ લાવ. હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ. તો ચાલો, આપણે સવારમાં વિડીયો બનાવી લીધો છે. અત્યારે વાગ્યા છે 7:30 અને આપણે હજી જીએનસીને ઉઠાડવાની છે. તો જીએનસી આજે આપણી સૂતી છે, તો જીએનસીને ઉઠાડી અને આજે એને ચણિયા ચોલી પહેરી જવાના છે સ્કૂલે. તો આપણે જીએનસીને રેડી કરીને પછી તમને બતાવું કે જીએનસીને હું કેવી રેડી કરી દઉં છું. અને ચાલો, આપણે એની મોજરી ઉપરથી કાઢવાની છે, તો આપણે મોજરી કાઢી આવીએ અને પછી જીએનસીને આપણે રેડી કરીએ. તો જો બધું રાત્રે જ રેડી કરીને મેં રાખી દીધું હતું. જીએનસીની બંગડી, પછી ચણિયા ચોલી અને આમાં સેટ છે. સેટ તો મારા છે એ જ છે. તો આ અને આમાં છે ગોલ્ડન ઉપર. તો આપણે જોઈએ, જે નાનકડો સારો લાગશે ને એ જ પહેરાવશું એને. તો આ બધું રાત્રે મેં કાઢીને જ રાખ્યું હતું અને મોજરી બે કાઢીને રાખી છે, એક કચ્છી વર્કની અને એક આ સિમ્પલ બ્લેક. તો જીએનસી કઈ પહેરે ને એ ખબર નહીં. તો ચાલો, આપણે જો બધું કાઢીને રાખ્યું છે. જીએનસી ઉઠે ને એટલી જ વાર છે. જો જીએનસી, એ બચ્ચા. અને પંખામાં શું થઈ ગયું છે ને, ખટ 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 અવાજ જ આવે છે. તો ચાલો, આપણે આ જલ્દી જલ્દી ઉઠાડી અને રેડી કરી દઈએ. તો જોઈ લ્યો, જીએનસી થઈ ગઈ છે રેડી. અને જીએનસીને છે ને આપણે વાળ બાંધી દેવાના હતા, પણ વાળ ભીનાતા ન એટલે બાંધતા નથી. તો થોડીક દૂર જતો જઈએ.
તો જીએનસી થઈ ગઈ છે રેડી અને પાછળ ફરજો. જીએનસીને આ ટાઈપનું આડું માથું ઓળાવી દીધું છે આપણે. ને ગળામાં સિમ્પલ લાગે, પણ પછી એને ચટક હે ને તો ગમશે નહીં કંઈ ગળામાં, એટલે આપણે નથી પહેરાવવું. હવે નાનકડો આપણે સેટ પહેરાવી દીધો છે. તો ચાલો હવે જલ્દી નીચે જઈએ હો હવે. સરસ, ફાઇન ફાઇન. તો ચાલો, જીએનસી રેડી થઈને નીકળી ગઈ છે. જીએનસી વહી ગઈ છે સ્કૂલે અને આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. તો જીએનસી આજે ચિપ્સ અને ડ્રેગન લઈ ગઈ છે, ડ્રેગન ફ્રૂટ. તો ચાલો, જો નાસ્તામાં શું છે અત્યારે? રોટલી, લસણવાળું પાપડ, ચા અને જીએનસીને ચિપ્સ બનાવી દીધી હતી એટલે ચિપ્સ. તો ચાલો હવે હું નાસ્તો કરી લઉં. અત્યારે તો હું જ છે નાસ્તામાં, તો આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. તો નાસ્તો થઈ જાય ને પછી હું ઉપર જાઉં ને એટલે તમને કાલે હું બજારથી શું લઈ આવી ને એ તમને બતાવું. તો મેં તો કંઈ નથી લીધું, પણ નેલ પોલિશ લીધી હતી. તો આમાં દેખાતી હોય તો તમને, તો આ સાઇનવાળી ગ્રીન કલર જેવી છે ને, જો આ. અને બીજી આ મેં રંગી હતી લાઇટ કલરની, પણ વધારે આ સારી લાગતી હતી એટલે પછી આ લીધી છે. તો એક ગ્રીન કલરની નેલ પોલિશ છે અને એક મિકી માઉસ, ના ના, કાર્ટૂનવાળી છે ને, ઓલું આપણે શું કહેવાય, લિપસ્ટિક છે. જીએનસી માટે એ લિપસ્ટિક મેં લીધી છે. તો હવે એ જો હું ઉપર જાઉં ને એટલે બતાવું તમને. બે વસ્તુ છે અને નેન્સીએ પેર લીધી, તો એ પેર આપણે સ્લીવ, એમાં સ્લીવ નાખાવા આપી છે, એટલે એ દરજીની ત્યાં છે. તો ચાલો, બીજું તો કંઈ લીધું નથી અને બે વસ્તુ લીધી હતી, બે વસ્તુ છે ઉપર. અને સિંગાર લીધું હતું, જો ચાંદલા કરવાનું ઓલું કલરવાળું આવતું હોય ને એ, તો બસ એ જ લીધું છે. તો ઉપર જાઉં ને એટલે તમને બતાવું. તો ચાલો હવે પહેલાં હું નાસ્તો કરી લઉં. તો જો તમને બતાવું શું લઈ આવી હતી ને, તો જો આ સિંગાર લઈ આવી હતી અને આ લિપસ્ટિક લઈ આવી હતી જીએનસી માટે અને આ નેલ પોલિશ છે એ. અને જીએનસી સ્કૂલેથી આવી પણ નહીં ગઈ ને હું અત્યારે છેક ઉપર ચડી, તો અત્યારે હું તમને બતાવું છું. અને કાલે તો જીએનસીને રજા હશે કા જીએનસી? ક્યાં લઈ લઉં? પેલા બિસ્કિટ ખાઈ લે, બિસ્કિટ પૂરી કરી જા. દેખો વહાં નહીં. હું જીએનસી માટે બેગ લેવા ગઈ હતી, તો જીએનસી માટે બેગ લઈ આવી છું. તો જે જીએનસીનું બેગ હતું ને, જીએનસી આખું ફાડીને આવી છે, આખું ખેંચાઈ ગયું છે, એમાં સિલાઈ કે કંઈ ના થાય, પણ શાંતિ તો રાખ. તો જીએનસી માટે આ પાંડાવાળું બેગ લઈ આવી. હા, જા.
તો કાલે છે 15 ઓગસ્ટ અને કાલે છે મારો બર્થડે. તો ચાલો આપણે જોઈએ. વીકે તો આ વખતે કંઈ ગિફ્ટ લીધું નથી. મેં ના પાડી દીધું કે મારે કંઈ ગિફ્ટ લેવું નથી. તો આપણે ક્યાં જાય ને એ જોઈએ. પછી કાલે છે ને સાતમ છે, એટલે કાલે ક્યાંય જવાશે તો નહીં ને ખવાશે કંઈ નહીં. તો આપણે જોઈએ હવે કંઈક ઠંડુ કે આઈસ્ક્રીમ કે એવું કંઈક ખાઈ લેશે. તો ચાલો, અત્યારે જેન્સી સાયકલ ફરાવે છે અને પછી આપણે જમી લઈએ. આજે મને ભૂખ પણ બહુ લાગી છે, તો રસોઈ બની જાય ને એટલે આપણે જલ્દી જમી લઈએ. તો ચાલો, વિડીયો અહીંયા સુધી જ હતો. તો બધા લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, જેન્ટ્સ આવે ને એટલે એની પાસે બોલાવી લો. Jiyanshi, લાઈક શેર કરી દે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દે. આમાં બોલ, લાઈક કરો. તો એને સામું જોઈને કરવું હોય એમ. હા, લે કર. લાઈક કરો.
લાઈક કરો ને શેર કરો ને બાય બાય.